મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે Navsari જિલ્લાના ત્રાણું પોઈન્ટ ત્રાણું કરોડ રૂપિયાના બાર કામોનું લોકાર્પણ અને ત્રણસો એક્યાસી પોઈન્ટ પંદર કરોડ રૂપિયાના છવ્વીસ કામોના ખાતમુહૂર્ત મળી મહાનગરપાલિકા તથા જિલ્લામાં ચારસો પંચોતેર પોઈન્ટ આઠ કરોડ રૂપિયાના અડત્રીસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે જિલ્લાના વિવિધ વિભાગોના કુલ ચારસો પંચોતેર કરોડ રૂપિયાથી વધુના અડત્રીસ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યો Navsari ના સર્વાંગી વિકાસની દિશામાં એક મજબૂત પગલું છે. ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં ઉત્તમ કાર્ય થઈ રહ્યા છે. મુખ્યમંત્રીએ કહ્યું કે Navsari નગરપાલિકા હતી ત્યારે એકસો પચાસ કરોડનું બજેટ હતું. હાલમાં મહાનગરપાલિકા બનવાથી આઠસો પચાસ કરોડ રૂપિયાનું બજેટ થયું છે, જેનાથી કામોની ગુણવત્તાની સાથે સુદૃઢ કામો સાકારિત થશે. છેલ્લા ચાર દિવસમાં રાજકોટ અને ભુજ જિલ્લાને એક હજાર આઠસો છેતાલીસ કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ મળી છે. Navsari જિલ્લાના ચારસો પંચોતેર મળી કુલ બે હજાર ત્રણસો વીસ કરોડના વિકાસ પ્રકલ્પો પ્રજાહિતના વિકાસ કાર્યોની ભેટ મળી રહી છે. રાજ્ય સરકારે છેલ્લા ત્રણ વર્ષમાં Navsari ને આશરે ત્રણસો છ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી છે. Navsari નગરનો વિકાસ આગળ વધી રહ્યો છે. મુખ્યમંત્રીએ રાજ્ય અને કેન્દ્ર સરકાર શહેરીકરણને તકના સ્વરૂપમાં સ્વીકારીને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે શહેરો આર્થિક ગતિવિધિના કેન્દ્રો બને એ માટે સુરત રિજિયનનો ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કર્યો છે એમ જણાવી સુરત જિલ્લો અને આસપાસના Navsari, વલસાડ, ડાંગ, તાપી અને ભરૂચ એમ કુલ છ જિલ્લાઓને ઝડપભેર વિકાસની તકો પ્રાપ્ત થશે તથા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોજગારી અને સર્વાંગી વિકાસનો માર્ગ ખુલશે એમ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. હોલિસ્ટિક સિટીના વિકાસને વિચારને મૂર્તિમંત કરતા આજના વિકાસના કામો સર્વગ્રાહી વિકાસની ઝલક દર્શાવે છે એમ તેમણે જણાવી ઉમેર્યું કે ભવિષ્યની જરૂરિયાતો પ્રમાણે શહેરોનો વિકાસ કરવાની સરકારની નેમ છે, તે માટે શહેરોને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આયોજન કર્યું છે. મુખ્યમંત્રીશ્રીએ અંતે વોકલ ફોર લોકલ અભિયાનમાં સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવા આહવાન કર્યું છે.
બસ પોર્ટ જુઓ તો બી તમને એમ લાગે કે જે માન્ય વડાપ્રધાન શ્રીની કલ્પના હતી એવું જ પોર્ટ બન્યું છે બસ પોર્ટ. કે ભાઈ આમ બેઠા હોય તો સામાન્ય નાગરિકને એવું લાગે કે ના ભાઈ, આપણે એરપોર્ટ ઉપર બેઠા હોય એવું ફીલ થાય એને. અને હવે નવા જે બધા કામો થાય એ હવે આની સાપેક્ષમાં થવાના, તરત કમ્પેરિઝન થાય. એમાં શું છે કે હવે કંઈ બી નવું બનાવશો તો આ બધાને કે આ તો યાર પેલું તો જો કેવું છે, આ કેવું છે, તરત કમ્પેરિઝન થવાનું. એટલે તમારો ઓટોમેટિક બધું સુધરવા માંડશે હવે કે ભાઈ હવે આ પ્રમાણેનું કમ્પેરિઝન તમારી સારી શરૂઆત થઈ ગઈ છે.
અને નગરપાલિકા બની એટલે હું એ જ પૂછતો હતો કમિશનરશ્રીને કે ભાઈ, તમારે બજેટ કેટલું હતું નગરપાલિકાનું? તો કે દોઢસો કરોડનું બજેટ. અને મહાનગરપાલિકા બની એટલે તો કે સાડા આઠસો કરોડ રૂપિયાનું. એટલે એટલો ને એટલો વિસ્તાર અને પૈસા કેટલા વાપરવાના? પાંચ સાત ગણા પૈસા વાપરવાના. એટલે કામે સારા થશે. તમારું આયોજન, તમારા તરફથી પડતી મુશ્કેલીઓ વ્યવસ્થિત રીતે તમારા પ્રતિનિધિ, જનપ્રતિનિધિ પાસે જઈને તમે આપો, બેસીને શાંતિથી ચર્ચા કરીને તો કમિશનર શ્રી સુધી પહોંચાડીને એ કામો બધા સરસ થાય. આયોજન બદ્ધ રીતે દર વર્ષે પૈસા આયા જ કરવાના છે. કદાચ આપણને કેવું હોય કે ભાઈ, મારા ત્યાં પહેલું કામ થઈ જાય, બીજાના ત્યાં પછી થાય, એમાં આપણે આગા પાછા થઈ જઈએ. પણ આ તો આયા જ કરવાના છે. આ તરત તમે હજુ શરૂ નહીં થાય ત્યાં સુધી બીજાનું કામ એ મંજૂર થઈ જવાનું છે. આજે Navsari જિલ્લા અને મહાનગરપાલિકાના વિવિધ વિકાસલક્ષી યોજનાઓના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી નરેશભાઈ પટેલ, શ્રી પ્રવીણભાઈ માળી, Navsari જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરેશભાઈ દેસાઈ, સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય, ખૂબ આનંદ અને ગૌરવનો દિવસ છે. સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે આજે અત્યંત ગૌરવનો દિવસ છે કે આજે કરોડો લોકોના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામચંદ્રજીના સીતા માતા સાથેના વિવાહનો આ દિવસ, એટલે કે વિવાહ પંચમી તરીકે જે ઉજવાય છે, અને વિવાહ પંચમીના પવિત્ર દિવસે આજે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યામાં રામ મંદિર શિખર પર ધ્વજાનું રોહણ કરાવ્યું છે. એક અર્થમાં ભવ્ય રામ મંદિર પર આ ધ્વજારોહણ સાથે રામલલ્લાના મંદિરનું નિર્માણ હવે સંપૂર્ણ પૂર્ણ થયું છે. વિવાહ પંચમીનો આવો ગૌરવપૂર્ણ દિવસ Navsari માટે વિકાસ પંચમી બન્યો છે. નગરપાલિકા Navsari મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા પછી મારે પણ આજે પહેલી વાર આવવાનું થયું છે, ત્યારે સૌ નગરજનોને મહાનગરપાલિકા મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નાગરિક દેવો ભવના મંત્ર સાથે લોકહિતના અને જનસુખાકારીના કામોને એક નવી દિશા આપી છે. શ્રી મોદી સાહેબે નાણાંની એવી સુદૃઢ વ્યવસ્થા કરી છે કે વિકાસ કામો માટે પૈસાની કમી ક્યારેય નથી પડી. પાછલા ત્રણ દિવસમાં મારો પ્રવાસ રહ્યો છે રાજકોટ, રાજકોટ પછી ભુજમાં, ભુજથી એટલે કચ્છ અને કચ્છ પછી જામનગર અને જામનગરથી આજે Navsari. સલંગ ચાર દિવસના ચાર પ્રવાસમાં ત્રણ દિવસમાં અઢારસો ને છેતાલીસ કરોડના, આજે Navsari માં ચારસો ને પંચોતેર કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ બધાને મળી છે. એટલે કુલ ત્રેવીસો ને વીસ કરોડ રૂપિયા માત્ર ચાર જ દિવસમાં આપણે વિકાસના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે.
Bureau report, N T C News, Navsari.